સુરતના કામરેજમાં 'ફિટ ઇન્ડિયા' અંતર્ગત ભવ્ય સાયકલ રેલી યોજાઈ. ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સફળ બનાવવા ઉમદા હેતુ સાથે સન્ડે ઓન સાયકલ અભિયાન અંતર્ગત સુરતના કામરેજ ચાર રસ્તા ખાતેથી કામરેજ ગામ સુધી એક ભવ્ય સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારી અને મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં આરોગ્ય અને તંદુરસ્તી પ્રત્યે જાગૃતિ કેળવવાનો હતો. આરોગ્યમય જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે યોજાયેલી આ સાયકલ રેલીમાં પોલીસ વિભાગની સક્રિય ભાગીદારીએ સમાજ માટે એક સકારાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રેલીમાં જોડાયેલા અધિકારીઓ અને વિદ્યાર્થીઓએ સાથે મળી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહોનો સંદેશો સમગ્ર વિસ્તારમાં પહોંચાડ્યો. આ કાર્યક્રમ થકી શારીરિક શ્રમનું મહત્વ અને સાયકલ જેવી પર્યાવરણને અનુકૂળ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ફિટ ઇન્ડિયા અભિયાન એ વડાપ્રધાન દ્વારા શરૂ કરાયેલ એક રાષ્ટ્રવ્યાપી ચળવળ છે, જેનો મુખ્ય ધ્યેય દેશના દરેક નાગરિકોને શારીરિક રીતે સક્રિય અને સ્વસ્થ બનાવવાનો છે. સન્ડે ઓન સાયકલ જેવા કાર્યક્રમો આ ચળવળને જમીની સ્તરે પહોંચાડી રહ્યા છે અને લોકભાગીદારીથી તેને સફળ બનાવી રહ્યા છે. આ પ્રકારના આયોજનો યુવા પેઢીને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે પ્રેરણા આપે છે.
માનનીય વડાપ્રધાનશ્રીના જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ કેમ્પેન જે છે, તે કેમ્પેન અંતર્ગત આજે સુરત ગ્રામ્ય જિલ્લા ખાતે સન્ડે ઓન સાયકલ, જેની અંદર મોટી સંખ્યામાં અમારા પોલીસ અધિકારી ભાઈઓ બહેનો તથા વિદ્યાર્થીઓ, તમામ લોકોએ ભાગ લઈ અને એક સાયકલ રેલીનું આયોજન કરેલું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક તમામ લોકોએ ભાગ લીધેલ છે. તમામ સાયકલિસ્ટ જે છે એ લોકો મેન્ટલી એન્ડ ફિઝિકલી ફિટ બને અને આ જે કેમ્પેન છે એને સાચા અર્થમાં ચરિતાર્થ કરે અને કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીને પોતાની જીવન પદ્ધતિનો રૂટીન હિસ્સો બનાવે અને સારું જીવન જીવી શકે એ પ્રકારનો ઉદ્દેશ્ય છે. અને આજે મોટી સંખ્યામાં તમામ સાયકલિસ્ટે ભાગ લીધેલ છે. એ તમામને હું સારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપું છું.